તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. હવે આ વિડીયોની અંદર છે તે મહત્વપૂર્ણ વાત છે તે ચણાના જે કંઈ પકવતા છે તે ખેડૂતો માટેની છે. હવે ને ચણાનું વાવેતર છે તે આવનારા 10થી 15 વર્ષમાં છે તે ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્ર એરિયામાં છે તે ખૂબ વધ્યું છે. આ સાથે જોઈએ તો ખેડૂતોને છે તે ચણાના જે કંઈ ભાવ મળવા જોઈએ તે સામાન્ય રીતે ઉતાર ચઢાવ ભરેલા હોય છે. જ્યારે પણ સિઝનની જે કંઈ વાવણી પૂર્ણ થાય ત્યારથી આપણે જોઈએ તો ચણાના ભાવમાં નિરંતર છે તે ઘટાડો થતો હોય છે અને હોળીની આજુબાજુ છે તે હાવ તળિયે છે તે ચણાના ભાવ જતા રહેતા હોય છે. આ માટેનું જે એક મહત્વપૂર્ણ કારણ છે તે છે આપણે આ વિડીયોની અંદર છે તે જાણવાના છે. ચણાની ખેતી કરતા ખેડૂત મિત્રોનો ઘણા બધા પ્રશ્ન હોય છે પાક અને તેના બજાર ભાવ વિશેને, તો જેની આપણે ચર્ચા છે તે આ વિડીયોની અંદર કરવાના છે. હવે વીડિયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું, ચણા પકવતા ખેડૂત મિત્રોને છે તે આ વીડિયો શેર કરવાનું અને ચેનલમાં નવા હોય તો ચેનલને છે કે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ચણાનું વાવેતર સામાન્ય રીતે ઘટ્યું છે, તેની સાથે જે કંઈ ઉત્પાદનમાં જે વધારો આવ્યો છે તેની સાથે ઘણા બધા એવા કંપનીઓ છે, બેસન બનાવતી કંપનીઓ છે, ફરસાણ વગેરે બનાવતી જે કંઈ કંપનીઓ છે તેના દ્વારા છે તે મબલક પ્રમાણમાં છે તે ચણાની છે તે ખરીદી કરવામાં આવે છે. હવે આ ઓછું ઉત્પાદન અત્યારે 2018થી જોઈએ તો સમય અંતરે છે તે ચણાનું ઉત્પાદન અને વાવેતરમાં છે તે ઘટાડો જોવા મળ્યો છે. સારા એવા વરસાદના કારણે જે કંઈ ખેડૂત મિત્રો છે તે ઘઉં અને બીજા જે કંઈ પાકો છે તે વાવી રહ્યા છે. જે કંઈ ચણાની જે કંઈ બજાર ભાવ છે તે પૂરતા મળતા નથી અને ઉત્પાદન જે માર્કેટની ડિમાન્ડ છે તે પ્રમાણે જડતું નથી. આ કારણોસર જ્યારે ખેડૂત મિત્રો છે તે ઊંચા ભાવે જ્યારે પોતાના ચણા છે તે બજારમાં વેચે છે ત્યારે સરકાર છે તે જે કંઈ માર્કેટ છે તેને બેલેન્સ, બજારને બેલેન્સ કરવા માટે વિદેશમાંથી છે તે મુખ્ય ચણા પકવતા દેશો પાસે છે તે ચણાની છે તે આયાત કરે છે. આ આયાતના કારણે જે કંઈ બજારમાં છે તે ચણાનો જે કંઈ જથ્થો છે તે વધી જાય છે અને તેના કારણે જે કંઈ ડિમાન્ડ છે ઘટે છે અને છેલ્લે છે તે જે બજાર ભાવ છે તે તળિયે જતા રહે છે. આ સાથે ઘણા બધા સમયથી આપણે વાત જોઈએ તો કે ચણા અને ચણાની જે કંઈ મિલો હોય, ચણાની દાળની મિલો હોય કે બેસન બનાવતી જે કંઈ મિલો છે તેમાં પણ ચણાના જે કંઈ ઉપયોગમાં છે તે કટોતી કરીને ચણાની દાળની સાથે છે તે પીળા વટાણાનો પણ ઉપયોગ છે તે સામાન્ય રીતે થઈ રહ્યો છે. હવે આજથી 2-3 મહિના પહેલાંના સરકારના રિપોર્ટ મુજબ સરકારે છે તે જે પીળા વટાણાની જે આયાત કરે છે ઘણા દેશોમાંથી, તે આયાતમાં છે તે 30% છે તે આયાત ડ્યુટી લગાડી છે. એટલે કે 100નો કિલો જો વટાણો સરકાર છે તે બીજા દેશોમાંથી ખરીદશે તો આપણા દેશમાં છે તે પીળા વટાણા છે તે 130 રૂપિયામાં મળશે. હવે આનો સીધી અસર છે તે જે કંઈ બેસન અને દાળ મિલોની છે તેના ઉપર પડવાની છે, જેના કારણે છે તે ચણાનો વધુ ઉપયોગ છે તે કરતા રહ્યા છે. તેથી જ છે તે આ વર્ષે તે ચણાનો છે તે સારા એવા ભાવ છે તે મળી શકે છે. આ સાથે જ અંત સુધીના જે કાંઈ વરસાદના કારણે જે કાંઈ છેલ્લો હમણાં દિવાળી પછીનો માવઠા જે સ્વરૂપમાં જે કાંઈ વરસાદ પડ્યો છે તેના કારણે ઘણા બધા જે કાંઈ વિસ્તારો છે, ગુજરાતના જિલ્લાઓ છે, તેમાં પાણીની જે કાંઈ પૂર્તિ છે તે સામાન્ય રીતે થઈ જશે, જેના કારણે છે તે ખેડૂત મિત્રો ચણા કરતાં છે તે જે કાંઈ વધુ પિયતવાળા જે કાંઈ પાકો છે, જીરું અને ઘઉંની જે ખેતી છે તે કરતા જાય, તેના કારણે છે તે ચણાના પાકમાં પછી ઘટાડો જોવા મળશે. છેવટે ઉત્પાદનમાં ઘટાડો જોતાં સામાન્ય રીતે ભાવમાં છે તે વધારો જોવા મળે તેવી છે તે આશા આ વખતે ખેડૂતોને સેવાઈ રહી છે. તેથી જે કાંઈ ખેડૂતો છે તે ચણાનું વાવેતર કરવા માગતા હોય તે ભાવની ચિંતા કર્યા વગર છે તે આ વખતે ચણાનું વાવેતર કરી શકે છે. તો વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને શેર કરી ચેનલ છે તે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આ ચેનલમાં છે તે ખેડૂતનો ઉપયોગી બજાર ભાવ અને જે કંઈ પદ્ધતિ ખેતી પદ્ધતિના છે તે વિડીયો મૂકતો રહું છું. વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર.